સોલંકી પરિવારને આંગણે આવો રૂડો પ્રસંગ હોય, આહા ને એમાં એ કરે બે બે વરસ ભૂકા કાઢી નાખ્યો અમારો.
હું આખો ટોપડો ખાઈ જાઉં.
એટલે તું રાયડું પાડેલી તું હે?
એ રાયડું પાડું, હું રાયડું પાડું.
રાયડું રાયડું નહીં, રાયડું શું પાડે? હમસ આમાં બુદ્ધિ હોવી છે, આમ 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 આમાં બુદ્ધિ હોવી છે. આમ ભાઈઓને હવા નપરમાં એક જ બોર પડતું હોય, હું ખબર એક હવા નપરમાં મોર્નિંગમાં વહેલું ઉઠું તો બોલી કરે કે ભાઈ અમારી છોકરી એટલા વીઘા હે તો આ હે ને, અમારી છોકરી આમ હે તો આ છે ને. એને લાલાને માખણ કરીએ તો આ જોઈ લે, લાલાને અહીંયાથી માખણ ખાવા આવી ગયું. ટુવાલ કાઢો રાખે પણ મોદી. સૌથી અઘરું કામ હોય ને મિત્રો તો આ જલેબીનું. બે હવે જમવાની શું વાર છે હવે?
બસ જમવાની 5 મિનિટની વાર છે, 5 મિનિટમાં જમણવાર ચાલુ થઈ ગયું.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મગર, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી અને શિયાળો ધીમે ધીમે જાય ફાડો. સવારના છે ને એટલી ઠંડી લાગે ને કે વાત પૂછોમાં, અને દિવસના તડકો લાગે, સમજાતું નથી શું થાય. એક તો પાડોમાં લગન મોડે લગી જકાઈ જાય ને સવારના શનિવાર હોય એટલે વહેલું ઉઠવું પડે, તકલીફ પડે હાડી, હે કે નહીં?
હા, તકલીફ તો પડે ને. જય દ્વારકાધીશ, જય મા રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. હવાર હવારમાં હો એકદમ ફાઇન.
કેમ છો? મજામાં? કામ કરી ગયું મોટાની અંદર તો હું આમ સાલ કરતી હોય.
કઈ ન ઘરે હું જાય ટાઈટ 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 નાખોડામાં ટાઈટ કરી ગઈ.
હા હાલો હાલો, તો કચરા પોતા કરો હવાના પરમાં.
હા,
વાહ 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 વાહ.
તો સવારના કરવાનું હોય ને
બાઈઓને હવા નપરમાં એક જ બોર પડતું હોય, હું ખબર એક હવા નપરમાં મોર્નિંગમાં વહેલું ઉઠું અને એમાં પણ અમારે ખેડૂભાઈ હોય ને પછી માલ ઢોર હોય ને આ ફરિયા એવડા લાંબા રાખ્યા ને વાંથે અહીં લગી વારતી વારતા ને ઘડ બેવડી વરીએ. હે
કઈ દે
કરવું તો પડે. આમ તો બોલી કરે કે ભાઈ અમારી છોકરી એટલા વીઘા હે તો આ હે ને, અમારી છોકરી આમ હે તો આ છે ને. પછી છોકરા અહીં ઘેર આવીને કઈ રીંગણું બાફીને નથી દેતી, રીંગણું બાફીને નથી દેતી મિત્રો. વાહ વાહ વાહ, હવાના પરમાં ધંધે લાગી ગયા લાગે.
બહુ એવે ધંધે સડાવે કામ કરવાની.
એટલે મેં તમને કીધું તો આ કરવાનું?
તો મારા મમ્મી આવ્યા હતા કેવા મને.
કોણ? તારી મમ્મી આવી તો તને કેવા આ જ રીતે સેઠ?
હા, તો
તો ભાઈ આ છે ને અત્યારના પોરમાં મમરી બનાવે છે. હું નાનો હતો ને તો એ પેલા આ બહુ ખાતો. ખીસો, ખીસો કહેવાય કે ખીસું કહેવાય, કામ કહેવાય?
કામ કેવાય તમે એવડા છે હવે 23 વર્ષના, તો કામ કેવાય ગમે 23.
કામ મને કેટલા વર્ષનો? 23 વર્ષ છે અમારા, 23 વર્ષ છે અમારા. બોલીને શું કરવું? વાહ, આ ખીસી ખાવાની મજા હે ને કંઈક અલગ જ દાઢે લાગી. હું પેલા શું કરતો, આ લોકો બનાવે તો આમ કરીને ખાઈ જતો હતો, ખીસો ખાઈ જતો. હારી આ બહુ મજા આવે ખાવાની, ખારી ખારી લાગે તો મજા આવે, પણ કાશી બહુ ન ખવાય, બાકી પછી પેટમાં દુખે, ગડબડ થઈ જાય.
બાકી થઈ જાય પછી પેટમાં ગડબડ, પછી થઈ જાય પેટમાં ગડબડ.
તારે હું પદી મને થાય કે તને થાય?
ઓય, હું આખો ટોપડો ખાઈ જાઉં, આખો ટોપડો ખાઈ જા.
હે? એટલે તું રાયડું પાડેલી તું હે?
એ રાયડું પાડું, હું રાયડું પાડું, પાડતી રહી.
રાયડું રાયડું નહીં, રાયડું શું પાડે? રાયડું શું પાડે?
ભલે આખો ટોપડો દઉં, ખાઈ જા.
હા હા હા, અનુબેન આવી જાય. ભાઈ ભાઈ અનુબેન એકવાર કહી દો ભાઈ ભાઈ.
અનુબેન આવી જાય મમ્મી.
અનુબેન તમે કામ કરવા આવ્યા? મમરી કરવા આવ્યા? તને આવડે મમરી કરતા?
કેટલી કરશે? તમે કાઢતા જાઓ માં.
તને મુંબઈ કરતા આવડે? જય દ્વારકાધીશ, જય માં મોગલ રામીમાં.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે બધાને જય જય શ્રી કૃષ્ણ.
હાલો તો મમરી વરવા વળગી જાઓ, કામ ઉપર વળગી જાઓ, કામ ઉપર કામ કરો.
સદાય સુખી રહો. એ હોવાની કામ જ હુપી દીધા અટાણ આમ ઈ જ કામ હુપી દીધા.
હમજ આમાં બુદ્ધિ હોવી છે, આમ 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 આમાં બુદ્ધિ હોવી છે, આમ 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 આમાં બુદ્ધિ હોવી છે, આમ આમ આમાં બુદ્ધિ હોવી જોઈએ.
પેલા ભાઈ હું એને હેરાન કરે તું.
તો હાલો ભાઈ, હવે છે ને અહીં આપણું નહીં હાલે. મિત્રો, અમે છે ને લાલાને માખણ ધરીએ તો આ જોઈ લે, લાલાને અહીંયાથી માખણ ખાવા આવી ગઈ છે ને. બાકી કંઈ ઘટે? અમે લાલાને માખણ ધરીએ તો લાલા મેરે માખણ આખું ખાઈ ગયું. વાહ મિની માસી વાહ, આવજો હો પાછા ખાવા. સાફ કરી ગઈ જો, કારણ કે અમારો લાલો તો નથી ખાવા પૂગતો, આખું માખણ સાફ કરી ગઈ જો છે. હે હવે ત્યાં ગઈ, હવે ખાઈ પીને બરાબર હોઈ ગઈ હે. ક્યાં ગઈ? આવજો મિની માસી, પાછા કાલ આવજો હો ખાવા હો. એટલે હું તું બારોટના સોપડે વાસે કઈ ખબર પડે?
બધીમાં લાડવા ખાવા જાવ ને તે પછી શું
એમ નહીં, લાડવા ખાવા જાવ તો આમાં શું જો તું?
તમે નામ વાસુમાં, નામ વાસુમાં
હે તો નામ બસીને શું કરવું તારે?
એમાં કોણ આવ્યું તું ને કોણ નતું આવ્યું?
એમ ના, આ છે ને પાકી છે. શું કરે ખબર મિત્રો તમને? ઈ વાસે કે એમાં ક્યુણ આવ્યું તું ને કુણીએ કેટલો વ્યવહાર કર્યો, વિચાર કરો. વાહ ઈરાણી વાહ, ધન્ય છે તારી જને તને કે જીન્ય તને જણમ આપ્યો. વાહ ભાઈ, આ મારા લગ્નને 8 થી 10 હે
50 રૂપિયા, 50 રૂપિયા જ.
તે એમાં હા 8 થી 8-10 વર્ષ પહેલા શું હતું તું વિચાર કર. આપણા લગ્નને કેટલા વર્ષ થયા?
ઈ તો 11 વર્ષ છે. આ તો ભાઈના લગ્ન, આપણા લગ્ન વ્યવહાર બુક તો મળી જ નથી. એમાં તો ઘણા એવા આમાં પસા પસા છે વિશ્વાસ હોય.
તો મિત્રો એ સમયની માલિકો 50-50 રૂપિયાની પ્રથા હતી, પણ હવે ટૂંકમાં આપણે સેલિબ્રિટી થઈને 50 રૂપિયા વધામણું કરીએ તો ખોટા ખરાબ લાગે એમ.
એટલે જ આપણે તો અહીંયા કર્યા ને આપણે કરીએ તો
હા બોલો હાલો. અને જો આ છે ને પાડોમાં લગ્ન છે ને, મહેંદીયું કરી જો. વાહ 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 વાહ, કીની મહેંદી ભાઈ? અહીં બે બેનો હાથ રાખો હાલો. કોની મહેંદી સરસ આવી છે ને જરા કમેન્ટ કરીને કહેજો. તો હાલો ભાઈ, મારે છે ને અત્યારે જવાનું છે ગામમાં, એક જગ્યાએ પ્રસંગ છે, એટલે બે જગ્યાએ જવાનું છે. ખાવાનું એક જગ્યાએ છે, વધામણા બે જગ્યાએ કરવાના છે. આવું કેને કેને થાય જરા કમેન્ટ કરીને કહેજો તો ખબર પડે પછી. હાલો તો જાવું કે લગ્નમાં? હાલ તો હું જાઉં લગ્નમાં.
નીકળો.
આ હું આવી અંદર એ કઈ સમજાતું નથી. ટુવાલ કા આડો રાખે પણ મોં દિખાઈ કરો, મોં દિખાઈ. 10 રૂપિયા આપી દો મોં દિખાઈ ને. લે લગ્ન નથી તમારે ક્યાંય? હાલ તમારા ભેગા લગ્નમાં હાલે તારે આવવાનું છે કે હું કર? એને તો નથી આવવાનું, એ કે એને લાડવા હકતા નથી. હાલો તો કઈ વાંધો નહીં, હાલ તો હું જાઉં ભરતી. ચાલો હવે છે ને મિત્રો આપણે જવાનું છે લગ્નમાં, એ પેલા લઈ લે આપણે ગાડીની સામે. હાચું કોણ આવવું હોય તાર પછી તો કઈ ન આવવું હોય તો કે મેં તને આખા ધોરાડ પકડીને તો તને નહીં લઈ જાઉં. તો ભાઈ અત્યારે છે ને ગામમાં એક જગ્યાએ લગ્ન છે, તો લગ્નમાં જવાનું છે. તમારે નથી આમંત્રણ એવું? હા શું બોલે? હાલ નહીં તો 100 રૂપિયા હું લખાવી દે ભાઈ, 50-50 ખાઈ લ્યો.
કઈ વાંધો નહીં, હાલો તો હું છે ને ફેમિલી જતા હું. સોલંકી પરિવારને આંગણે આવો રૂડો પ્રસંગ હોય, આહા ને એમાં પણ અમારા ભાવેશભાઈ હોય. ભાવેશભાઈ, હમણાં તું ક્યાં છે, દેખાતો નથી યુટ્યુબમાં?
તમે નથી આવતા યાર ઘેર આટો મારવા.
હમણાં લગ્ન કેવા છે તને ખબર ને? હે, 5 સદી લગી સતત છે. આહા, વીઆઈપી ગેટ ને વાહ ભાઈ વાહ.
આવું નતું આપણે પરેશભાઈ, આપણે બે ભાઈ ભાઈ નથી, આવું કઈ નતું.
મેં આજ પ્રી વેડિંગની રીલ કરીને નાખી.
વાહ રે વાહ.
મિત્રો, તમે ખાલી લગ્નમાં ટોપું જો, આવી તો મહાકુંભમાં પણ તૈયારી નહોતી, આ ભૂકા કાઢી નાખે. તમે જોવો તો ખરી જોર શોરથી આ બાજુ જલેબી ને આ બાજુ કટલીસ ને તમે તારે સોલંકી પરિવારના આંગણે હોય, આ હું રોડો અવસર એટલે ભૂકા કાઢી નાખે બધી. તમે જો પોઝ નથી મારો, તમે હું લગ્નમાં હાડા ભૂખેલા બધી ખાવા જાઓ, ચા પીવા જાઓ,
ભાઈ, અમારે ઘરનું છે, અમે ગમે એટલું ખાઈએ તો અમારે હાલે, તમારે ધ્યાન રાખવાનું.
ઘરના જ પતાવે, સમજ્યા? સૌથી અઘરું કામ હોય ને મિત્રો તો આ જલેબીનું. જલેબીનું હે, આને છે ને લગ્ન પ્રસંગમાં આગો કરવો પડે, બાકી આ ભૂકા કાઢી નાખે. આ લાઈવનું ભૂગે હે ભાઈ, નાખો તો ખરા એકાદા જલેબીને આમ વ્યવસ્થિત ઘૂસડું થતું હોય. વાહ ભાઈ વાહ. ને એમાં અમારો ભરત સાહીણીમાં બોલાડતો હોય, આ હા હા હા, કઈ ઘટે નહીં. હર્ષિભાઈ કેમ છો, મજામાં?
બસ મજા.
અહીંનું મેનેજમેન્ટ છે ને આપણા હર્ષિભાઈના હસ્તક છે. શું કે હર્ષિભાઈ, હવે જમવાની શું વાર છે હવે?
બસ જમવાને 5 મિનિટની વાર છે. 5 મિનિટ મારી જમણવાર ચાલુ થઈ ગયા, બધી ગોઠવાઈ ગયું છે લાઈન ટુ લાઈન.
વાહ ભાઈ વાહ, કમ્પ્લીટ બધું ગોઠવાઈ ગયું છે. મહેમાન પણ આવી ગયા છે ગામના બધા, અને અમારા ભાવેશભાઈ વાટ જોઈને બેઠા કે અહીંયા ખવરા તો અરે હોય નહીં.
એટલે હું જમવાની રાહ નથી જોઈને બેઠો, મારે જમાડવાનું છે બધે, તો ઊભું પડે ને આપણે.
હા હાચું બોલે. મારો હર્ષિભાઈનો સન છે. પ્રિતેશભાઈ કેમ છો, મજામાં? હે, તારે શું અમારા દીકરાને દેવાનું છે? શું દઈ તું? સાઈઝ દઈ ને મહેમાનને ઘટવું ન જોઈએ, શાહીના ગ્લાસ ભરીને રાખવાના. રેડી? કોઈ એમ ન કહેવું જોઈએ કે શાહી ઘટી મને. Ready? Complete? Ready. હાલો ડન, ઊભી આવો. પબ્લિક બધી જમવા બેસી ગયું ને મને ને ભાવેશભાઈને પણ ભૂખ લાગી, શું કરશું યાર?
આ લોકોને હવે આપણે લીધું હાથમાં તો પરેશભાઈ ખવડાવવું પડશે ને.
અરે આમ છે ને દાયરનું હોરમ લઈ લઈને જ ધરાઈ ગયા ખરેખર એમ. હર્ષો કાકા એવા બસ પૂરું કરી નાખ્યું. અરે આમ થોડુંક હાલે, આ 100 રૂપિયા વ્યવહાર પણ મોંઘો પડશે કાકા. ખા ઓલું કર્યું એટલું તો ખાઓ. એ કરે બે બે વરસ હો, ભૂકા કાઢી નાખ્યો અમારા સોલંકી પરિવારના આંગણે. જ્યાં નોંધ લઈ જાઓ, વજુભાઈને કહીજે કે હું અહીં ભાતમાં ઊભો તો એ પાછું કહીજો.
લેવું જ પડે ને ભાઈ તારું તો.
હે, કઈ વાંધો ના. હાલો લુગડા બદલા બદલાઈને આવો, પછી પાછા રમીએ. હાલો હાલો ભાઈ, જમવાનું થઈ ગયું, હવે જમી લે. જમી લેવું ભાવજી?
હલો, કઈ એની મહેનત કરતા હતા, ભૂખે લઈ ગઈ.
આ ભાઈને ખાવા નથી મળ્યો બિચારા, આ ખાઈને દી કાઢે.
સુખી સુખી રોટલી ખાવ ભાઈ.
ખરેખર તારો યોગદાન બહુ સમાજમાં બહુ છે મિત્ર કરણ. તો હવે અમે જમી લીધું, હવે અમે નીકળીએ, રજા લઈએ, મળશું પાછા.
દાંડિયા રસ બાકી છે હસ્તે, દાંડિયા રસ બાકી છે હસ્તે.
હે દાણ અમારે પાડોમાં છે ને ત્યાં પાછું ધ્યાન દેવું પડે ને, હાસો હગો તો પાડો ઈ છે.
પણ ડીજે બીજે બધી એક નંબર છે.
કઈ વાંધો ના, આવી જાય. હું રેડી, અટણ રજા લઈએ.
9:30 વાગે પાછા આવી જાય.
ખાધું ને ભાઈ? તમે ખાવા જાઓ કેતા હર્ષી કેતા તમે ખાવા જાઓ.
દેખાતું નથી ખાધું, દેખાય તો ખરે. એમને આ દેખાતું નથી ખાધું.
એટલે આ તો 4 થઈ ગયા લાગે. કઈ બાજુ નીકળવું છે તમારે?
લગ્નમાં જાવું મારે.
પાડોમાં લગ્ન છે, અહીંયા ભૂક્કા બોલાવી દેવાના છે.
પાડોશમાં લગ્ન છે મારે.
જમી લીધું કે બાકી છે?
કઈનું જમી લીધું હો.
સરસ લ્યો. ચાલો ફેમિલી, હવે આપણે પણ જવાનું છે પાડોમાં લગ્ન છે અહીંયા. પણ એ પહેલાં આપણે વિડીયો એડિટ કરવો પડશે, એડિટ થશે તો કાલે આવશે. તો બસ ફેમિલી, આજનો વિડીયો અહીં કીધું. વિડીયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.